અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના ખેડૂતો પર આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ છે. ભારે વરસાદના કારણે બાવળાના બગોદરા, મીછાપુર, કોઠા તલવડી અને કાળીવીજી સહિત તાલુકામાં અનેક ગામોમાં ડાંગરનું વાવેતર કરાયેલા ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ખેડૂતોએ જે પાકને ઉછેરવા માટે દિવસ રાત મહેનત કરી હતી તે મહેનત પર આજે પાણી ફરી વળ્યું છે. કોંગ્રેસે અમરેલીના વડિયાથી ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલનનો આરંભ કર્યો છે. પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતની આગેવાની હેઠળ ખેડૂતોને સાથે રાખીને જન આંદોલન શરૂ કરાયું છે. આગથળા, કુડા, ભાકડિયાલ, જાલોઢા, માનપુરા અને નવાપુરા સહિતના અનેક ગામોમાં વરસાદ વરસ્યો છે. ખેડૂતો પોતાના ખેતરોમાં લણણી કરેલી મગફળીને પ્લાસ્ટિક ઢાંકીને બચાવવા માટે મથામણ કરી રહ્યા છે. કોઈને કોઈ કારણસર ત્રાસ અપાતો હોવાથી ભારતીય આશ્રમના વિવિધ સ્થળે ઘણા સમયથી ફરી રહ્યા છે, ત્યારે ગત મોડી રાત્રે સાડા ત્રણ વાગ્યાની આસપાસ ભારતીય આશ્રમના ટ્રસ્ટીને ફોન કરીને જણાવ્યું હતું કે હાલ હું જટાશંકર નજીક છું, મને અહીંથી લઈ જાઓ, મારી ભૂલ થઈ ગઈ છે, મારે આશ્રમ આવવું છે. મૃત વ્યક્તિના આધાર કાર્ડનો દુરુપયોગ ન થાય તે માટે કેન્દ્ર સરકાર દ્વારા સૌથી વધુ વયના વૃદ્ધોનું ઘરે ઘરે જઈને આધાર કાર્ડનું વેરિફિકેશન કરવાની સૂચના અંતર્ગત વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સૌથી વધુ વયના વૃદ્ધોનું ઘરે ઘરે જઈને આધાર કાર્ડ વેરિફિકેશન કરાશે. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન Subscribe નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. જામનગરના જોડિયા પંથકમાં ગૌ તસ્કરી કરીને જઈ રહેલા બોલેરો ચાલકને ગૌરક્ષકની ટીમે પકડી પાડ્યો, છ પશુઓને બચાવી લેવાયા. જામનગર રાજકોટ ધોરીમાર્ગ પર મોરકંડા ગામના પાટિયા પાસે વધુ એક હિટ એન્ડ રન બનાવ બન્યો હતો અને રસ્તો ક્રોસ કરી રહેલા એક રાહદારીનું ટ્રક હેઠળ ચકદાઈ જતા કરુણ મૃત્યુ નીપજ્યું છે. મહિલા વર્લ્ડ કપના ફાઇનલ મુકાબલામાં આફ્રિકાની મહિલા ટીમને જબરી શિકસ્ત આપીને ભારતીય મહિલા ક્રિકેટ ટીમે શાનદાર જીત મેળવીને વિશ્વ વિજેતાનો ખિતાબ હાંસલ કર્યો હતો, જે ભવ્ય જીતનો જશ્ન જામનગરમાં પણ ઉજવાયો હતો. ધોરાવર ગામના સીમ વિસ્તારમાં રોમિયો ગીરની શંકાના આધારે બે પિતરાઈ ભાઈઓ પર સ્થાનિક ટોળા દ્વારા અમાનુષી અત્યાચાર ગુજારવામાં આવ્યો હતો. હુમલાખોરોએ બંને યુવકોનું મુંડન કરી, અડધી મૂછો કાપી અને ગુદાના ભાગે મરચું નાખી નિર્દયતાથી માર માર્યો હતો. સુરતમાં હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો પર્દાફાશ, હોટેલમાંથી ચાર યુવતીઓ મુક્ત કરાઈ, દલાલ સંચાલકની ધરપકડ.
ગેંગે દેશના જુદા જુદા રાજ્યોમાંથી અંદાજે બસો કરોડ રૂપિયાની સાયબર ઠગાઈ કરી હતી. આ ગુના હેઠળ કુલ ત્રણસો ને છ્યાસી વાર છેતરપિંડીને અંજામ આપવામાં આવ્યો હતો. પોલીસે આ સમગ્ર પ્રકરણ બાબતે હ્યુમન સોર્સ તેમજ ટેકનિકલ એનાલિસિસની મદદથી મોરબી, સુરત અને સાવરકુંડલા ખાતેથી કુલ છ આરોપીઓને પકડી પાડ્યા. ભગવાન નરસિંહજીના તુલસીજી સાથે ભવ્ય રીતે યોજાનારા લગ્ન પ્રસંગ નિમિત્તે માંડવીથી ફતેપુરા તુલસીવાડી જતા વરઘોડાના માર્ગમાં પડેલા ખાડાઓનું પેચવર્ક કરવાની સઘન કામગીરી પાલિકા તંત્ર દ્વારા શરૂ કરી દેવાઈ છે. દાહોદમાં અંધશ્રદ્ધાનો વધુ એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. મધ્યપ્રદેશના એક યુવકનું દાહોદની હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ત્યારબાદ યુવકના પરિજનોને એવો વહેમ થયો કે તેમના મૃતકની આત્મા હોસ્પિટલમાં ભટકી રહી છે અને તે ઘરે આવવા માટે તડપી રહ્યો છે. વડોદરામાં એલપીજી બોટલમાંથી ગેસ ચોરીનું કૌભાંડ, ચાલીસ દિવસ બાદ ટેમ્પો ડ્રાઈવર અને ડિલિવરી બોય સામે ફરિયાદ. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના કોસંબા નજીક આજે એક સનસનાટીભરી ઘટના સામે આવી છે. અહીં રેલવે ઓવરબ્રિજની બાજુમાં આવેલા જાહેર રોડ પરથી એક બંધ ટ્રોલી બેગ મળી આવી હતી, જેમાંથી અજાણી મહિલાનો મૃતદેહ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. ભાવનગરના ખેડૂતોનો સર્વે કામગીરીનો ઉગ્ર વિરોધ, સો ટકા વળતરની માંગ, આજે કલેક્ટરને આવેદનપત્ર અપાશે. છેલ્લા ઘણા સમયથી પડતર માંગણીઓ ન ઉકેલાતા વ્યાજબી ભાવની દુકાનદારોએ સરકાર વિરુદ્ધ અસહકાર આંદોલન શરૂ કર્યું છે, જેના ભાગરૂપે સત્તર હજાર દુકાનો સજ્જડ બંધ કરી છે. ચોટીલા ખાતે જિનિંગ ઉદ્યોગ સાથે સંકળાયેલા વેપારી સાથે પૂનાના કથિત વેપારીએ રૂપિયા ચોસઠ પોઈન્ટ નેવું લાખની છેતરપિંડી આચરતા ચોટીલા પોલીસ મથકે ફરિયાદ નોંધાવા પામી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પશુઓ દ્વારા અવારનવાર ગેરકાયદે ખેતરોમાં ફેલાણ કરી ખેડૂતોના ઊભા પાકને નુકસાન પહોંચાડતા હોવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે. રાજસ્થાનના જયપુરમાં ડમ્પરે અનેક ગાડીઓને ટક્કર મારતા ઓગણીસ લોકોના મોત થયા છે, જ્યારે પાંત્રીસ લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. પાકિસ્તાનની નૌસેના તેની પ્રથમ ચાઇનીઝ સબમરીન આગામી વર્ષે સેવામાં સામેલ કરશે. ચીન પાકિસ્તાનની સૈન્ય તાકાતમાં વધારો કરવા આઠ શક્તિશાળી સબમરીન આપવા જઈ રહ્યું છે, જેના માટે રૂપિયા પિસ્તાલીસ હજાર કરોડની ડીલ કરી છે. બિહારમાં પ્રિયંકા ગાંધીએ મહાગઠબંધનની ગેરંટીની યાદી આપી, પચીસ લાખ સુધીની મફત સારવાર મળશે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી બિહારમાં ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. રવિવારે તેમણે આરોપ લગાવ્યો હતો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ન માત્ર ડોનાલ્ડ ટ્રમ્પથી ડરી રહ્યા છે, સાથે જે મોટા ઉદ્યોગપતિઓનો રિમોટ કંટ્રોલ બની ગયા છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આરા નવાદામાં જનસભાને સંબોધન કરતા રાજદ, કોંગ્રેસ સહિત મહાગઠબંધન પર આકરો હુમલો કર્યો હતો. પીએમ મોદીએ કહ્યું કે રાજદે કોંગ્રેસના લમણે કટ્ટો મૂકીને મુખ્યમંત્રી પદની ચોરી કરી લીધી છે. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના તાજેતરના દાવા મુજબ દુનિયામાં પરમાણુ હરીફાઈ ફરી તેજ થઈ રહી છે, કારણ કે પાકિસ્તાન અને રશિયા સહિત ઘણા દેશો પરમાણુ પરીક્ષણો કરી રહ્યા છે, જેની તેઓ જાહેરાત કરતા નથી. પાકિસ્તાન સંરક્ષણ મંત્રી ખ્વાજા આસિફે જણાવ્યું કે નવી દિલ્હી પાકિસ્તાન વિરુદ્ધ ષડયંત્ર રચી રહ્યું છે. પાકિસ્તાનને પૂર્વ અને પશ્ચિમ મોરચા પર વ્યસ્ત રાખવા માંગે છે. ડુરંડ લાઇન પર ચાલી રહેલો તણાવ તેના ષડયંત્રનો જ એક ભાગ છે. ચેમ્પિયન ટીમ ઇન્ડિયાને પીએમ મોદી અને રાહુલ ગાંધીએ શુભેચ્છા આપી, કહ્યું કે ઐતિહાસિક જીત ભવિષ્યના ચેમ્પિયન્સ માટે પ્રેરણા છે. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એમને કમેન્ટ્સમાં જણાવો. અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે ફરી નવા સમાચાર સાથે.